સુરતના વેસુ વિસ્તારમાં આવેલા સર્વે નંબર 362/2ની 7600 ચોરસ મીટર જમીન, જેનો પ્લોટ નંબર 16 છે, તે જમીનના સીધી લીટીના વારસદાર શોભાબેન તે રમેશભાઈ પટેલની વિધવા અને બીજાઓનો કાયદેસરનો વેચાણ અને હિસ્સો સમાયેલો હોવાથી ગેરકાયદેસર થયેલા દસ્તાવેજો રદ ઠેરાવવા સુરતના 17માં એડી સિનિયર જજ સાહેબની કોર્ટમાં દાવો કરવામાં આવ્યો છે. સુરતના વેસુ વિસ્તારમાં આવેલ સર્વે નંબર 362/2ની 7600 ચોરસ મીટર જમીન, જેનો પ્લોટ નંબર 16 છે, તે જમીનના સીધી લીટીના વારસદાર શોભાબેન તે રમેશભાઈ પટેલની વિધવા અને બીજાઓનો કાયદેસર વાણ વહેંચાયેલ હિસ્સામાં સમાયેલો હોવાથી ગેરકાયદેસર થયેલા દસ્તાવેજો રદ ઠેરાવવા સુરતના 17માં એડી સિનિયર જજ સાહેબની કોર્ટમાં દાવો કર્યો હતો. તેમજ દાવામાં જમીનનો કોઈપણ ભાગ વેચાણ નહીં કરવા માટે મનાઈ અને હુકમ મેળવવાની માંગણી કરવામાં આવી છે. કોર્ટમાં દાવો પેન્ડિંગ હોવા છતાં પ્રશાંતિ કોર્પોરેશન ભાગીદારી પેઢી દ્વારા ધ એમરેલેટ પ્રોજેક્ટ શરૂ કરી ગેરકાયદેસર રીતે ફ્લેટના બુકિંગની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેમાં કોઈએ મિલકતો ખરીદવી નહીં તેમજ બેંક કે ફાઇનાન્સ સંસ્થા દ્વારા ધિરાણ કરવું નહીં અને અન્યથા સિવિલ તેમજ ફોજદારી પ્રકરણનો ભોગ બનવું પડશે તેવી ફરિયાદીએ તેમના એડવોકેટ મારફતે જાહેર ચેતવણી તેમજ નોટિસ બહાર પાડી છે અને નોટિસ આપવામાં આવી હતી. Reporter Arvind Rathod, Janadesh news, Surat.